છોટાઉદેપુર જિલ્લાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં નસવાડીની પાલા તાલુકા પંચાયતની ચૂંટણીમાં 81 મતની લીડથી કોંગ્રેસ આ બેઠક પર જીત મેળવી છે, તો તાંદલજા બેઠક પર 2254 મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત મેળવી છે. જ્યારે છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ 8 બેઠકો પર જીત મેળવી છે, તો કોંગ્રેસ માત્ર એક બેઠક પર જીત મેળવી છે. જ્યારે સમાજવાદી પાર્ટી 6 બેઠક મેળવી છે, તો સર્વ સમાજ પાર્ટી 4 બેઠકો મેળવી છે. બહુજન સમાજ પાર્ટી 4 બેઠક મેળવી છે, અપક્ષ 4 બેઠકો મેળવી છે અને નવનિર્માણ મંચ એક બેઠક મેળવી છે. આમ 7 વોર્ડની 28 બેઠકોમાં બોર્ડ બનાવવા 15 સભ્યોની જરૂર પડતી હોય છે, પરંતુ સિંગલ લાર્જેસ્ટ પાર્ટી તરીકે કોઈ પાર્ટીને બહુમતી મળી નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટી, સર્વ સમાજ પાર્ટી અને અપક્ષનો ટેકો લઈ બોર્ડ બનાવે તેવા હાલ સમીકરણો રચાઈ રહ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. જોઈએ વોર્ડ વાઇઝ કોણ કોણ કેટલા મતે જીત્યા.
નંબર 1માં દાલ જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમને 712 મત મળ્યા છે. નજમાબેન મલા અપક્ષના ઉમેદવાર છે, તેમને 773 મત મળ્યા છે. શૈલેષભાઈ રાઠવા અપક્ષના ઉમેદવાર છે, તેમને 570 મત મળ્યા છે, જ્યારે ઝાકીર હુસૈન અંધી અપક્ષના ઉમેદવારને 1273 મત મળ્યા છે. આમ વોર્ડ નંબર 1માં કોંગ્રેસના એક ઉમેદવાર જીત્યા છે તો અપક્ષના ત્રણ ઉમેદવારો જીત્યા. વોર્ડ નંબર 2ની વાત કરીએ તો અલ્પાબેન શાહ ભાજપના ઉમેદવારને 1077, મુકેશભાઈ કિરમાની રાઠવાને 1129 મત, વર્ષાબેન ધોબીને 905 મત, જ્યારે પ્રશાંતભાઈ પટેલને 1137 મત મળ્યા છે. આમ વોર્ડ નંબર 2માં ભારતીય જનતા પાર્ટીની આખી આખી પેનલ વિજેતા થતા આ વોર્ડમાંથી ચાર સભ્યો ભાજપાના ચૂંટાયા. વોર્ડ નંબર 3ની વાત કરીએ તો વોર્ડ નંબર 3માં સર્વ સમાજ પાર્ટીના ત્રણ સભ્યોમાં મધુબેન દિલીપભાઈ રાઠવાને 486 મત મળ્યા છે. અસ્માબેન હનીફભાઈ પઠાણને 610 મત મળ્યા છે. ઝાકીર હુસેન મોહમ્મદ યુસુફ દડીને 621 મત મળ્યા છે, જ્યારે તસ્લીમ ખાન સલીમભાઈ પઠાણને 648 મત મળ્યા છે. આમ વોર્ડ નંબર 3માં સર્વ સમાજ પાર્ટીના ચારે ચાર સભ્યોની પેનલ ચૂંટાતા આ વોર્ડ નંબર 3માં સર્વ સમાજ પાર્ટીએ બહુમતી મતથી ચૂંટાઈ. વોર્ડ નંબર 4માં શ્વેતા રાહુલ પરમાર ભાજપાના ઉમેદવારને 870 મત મળ્યા છે.
જ્યારે સુષ્માબેન વેલજીભાઈ રાઠવા બસપાના ઉમેદવારને 1071 મત મળ્યા છે. જ્યારે મંજુલાબેન કિશનભાઈ કોલી ભાજપાના ઉમેદવારને 763 મત મળ્યા છે અને જીવિતભાઈ હરેશભાઈ રાઠવા બસપાના ઉમેદવારને 944 મત મળ્યા છે. આમ વોર્ડ નંબર 4માં બે બીએસપીના ઉમેદવાર જીત્યા છે તો બે ભાજપાના ઉમેદવાર. જો વોર્ડ નંબર 5ની વાત કરવામાં આવે તો પારુલબેન જિગ્નેશભાઈ તડવી સમાજવાદી પાર્ટીના ઉમેદવારને 920 મત મળ્યા છે. નજમા બીબી રફીક મોહમ્મદ પઠાણ અપક્ષના ઉમેદવારને 1838 મત મળ્યા છે. જ્યારે પરવેજ મુસ્તુફા અલી મકરાની સમાજવાદી પાર્ટીના ઉમેદવારને 1465 મત મળ્યા છે. જ્યારે મુફીજ અહેમદ નજર મોહમ્મદ શેખ સમાજવાદી પાર્ટીના ઉમેદવારને 869 જેટલા મતો મળ્યા છે. આમ આ વોર્ડ નંબર 5માં સમાજવાદી પાર્ટીના ત્રણ ઉમેદવાર અને અપક્ષના એક ઉમેદવાર ચૂંટાઈ આવ્યા છે. વોર્ડ નંબર 6માં ભાવિકાબેન મહેન્દ્રભાઈ તડવી સમાજવાદી પાર્ટીના ઉમેદવારને 483 મત મળ્યા છે. રસીદા બીબી શેખ સમાજવાદી પાર્ટીના ઉમેદવારને 813 મત મળ્યા છે. જ્યારે કમલેશકુમાર પ્રભુદાસ વનકર સમાજવાદી પાર્ટીના ઉમેદવારને 1211 મત મળ્યા છે. જ્યારે ફારૂકભાઈ મોહમ્મદભાઈ ફોદા નવનિર્માણ પાર્ટી મંચના ઉમેદવારને 1237 મત મળ્યા છે. આમ વોર્ડ નંબર 6માં સમાજવાદી પાર્ટીને ત્રણ ઉમેદવારો જીત્યા છે, જ્યારે નવનિર્માણ મંચના એક ઉમેદવાર વોર્ડ નંબર 6માં જીત્યા છે. વોર્ડ નંબર 7ની જો વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 7માં મીનાબેન ભૂપતભાઈ બારિયા, જે બીએસપીના ઉમેદવાર છે, તેમને 986 મત મળ્યા છે. જ્યારે પ્રતિકાબેન ઉમેશભાઈ જાની બીએસપીના ઉમેદવારને 1219 મત મળ્યા છે. જ્યારે વિમલકુમાર અમરતભાઈ દરજીને, જે બીજેપીના ઉમેદવાર છે, તેમને 1095 મત મળ્યા છે. જ્યારે બીજેપીના ઉમેદવાર વંદનકુમાર જયપ્રકાશ પંડ્યાને 1121 જેટલા મત મળતા વોર્ડ નંબર 7માં બે બીજેપીના અને બે બીએસપીના ઉમેદવારો જીત્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।